સુરતમાં મહોલ્લાનું નામ પાકિસ્તાન મહોલ્લાથી બદલી અને હિન્દુસ્તાની મહોલ્લો કરવામાં આવ્યું. સુરત સહિત સમગ્ર દેશમાં આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માટે તૈયારી થઈ રહી છે, ત્યારે સુરત પાલિકાના રામનગર વિસ્તારમાં આવેલ એક મહોલ્લાનું નામ પાકિસ્તાન મહોલ્લાથી બદલી હિન્દુસ્તાની મહોલ્લો કરવામાં આવ્યું છે. અત્યાર સુધી આ વિસ્તારના લોકોના આધાર કાર્ડમાં પણ પાકિસ્તાન મહોલ્લો લખાઈને આવતું હતું, ત્યારે હવે આ નામકરણ બાદ હિન્દુસ્તાની મહોલ્લો લખવામાં આવે તેવી સ્થાનિકોને આશા છે. જોકે સુરત પાલિકાએ બે હજાર અઢારમાં મહોલ્લાનું નામકરણ બદલવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ તેનું અમલ છેક આજે કરવામાં આવ્યો. આજે સ્થાનિક ધારાસભ્યની હાજરીમાં હિન્દુસ્તાની મહોલ્લાની તકતીનું અનાવરણ કરાયું, જેને કારણે સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ભારત પાકિસ્તાન સંબંધ બગડી રહ્યા છે અને લોકો પાકિસ્તાનને નફરત કરી રહ્યા છે, તેવામાં સુરત પાલિકાના રાંદેર ઝોનમાં રામનગર વિસ્તારમાં એક મહોલ્લો પાકિસ્તાન મહોલ્લા તરીકે ઓળખાતો હોવાથી લોકોમાં ભારે નારાજગી જોવા મળતી હતી. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી પાલિકાના શાસક પક્ષના નેતા હતા, ત્યારે આ મહોલ્લાનું નામ બદલવા માટે પ્રયાસ કર્યો હતો. સુરત પાલિકાની સાંસ્કૃતિક સમિતિ બે હજાર અઢારમાં ઠરાવ કરી પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલી હિન્દુસ્તાની મહોલ્લો કર્યું હતું. જોકે ત્યારબાદ તેનો અમલ કરવામાં આવ્યો ન હતો, જેને કારણે સ્થાનિકોના આધાર કાર્ડમાં પણ પાકિસ્તાન મહોલ્લો જ નામ આવતું હતું. હાલ પાકિસ્તાનની હરકતને કારણે આખો ભારત પાકિસ્તાન પ્રત્યે નફરત કરે તેવી હાલત હોવાથી પાકિસ્તાની મહોલ્લામાં રહેતા લોકો શરમ અનુભવતા હતા. જોકે આટલા લાંબા સમય બાદ સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા પાકિસ્તાનના પાકિસ્તાન મહોલ્લાની જગ્યાએ હિન્દુસ્તાની મહોલ્લાની તકતીનું અનાવરણ કર્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે હવે નામ બદલવાથી ગર્વની લાગણી થઈ રહી છે ને હવે અમારા આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોમાં પણ પાકિસ્તાની મહોલ્લાનું નામ કાઢી હિન્દુસ્તાની મહોલ્લો જલ્દી કરવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી. Bureau report Sunil Ganjawala, Surat.
મારું પાકિસ્તાન મોહલ્લામાં રહેવાનું છે. હું ત્રીસ વર્ષથી અહીંયા રહું છું. ત્રીસ વર્ષથી મને અહીંયા નામ મારું આ મોહલ્લાનું પાકિસ્તાન જ સાંભળવામાં આવ્યું છે આજ સુધીમાં. પણ હવે અત્યારથી મને બહુ ગર્વ છે કે મારા મોહલ્લાનું નામ બદલાય છે. પાકિસ્તાનમાંથી મારા મોહલ્લાનું નામ હિન્દુસ્તાન રાખવામાં આવ્યું છે, તો મને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે કે ભાઈ, મારું મોહલ્લાનું નામ અત્યારથી બદલાય છે. મારા આધાર કાર્ડમાં બી પાકિસ્તાન છે, પણ હવેથી હું મારા આધાર કાર્ડનું નામ હિન્દુસ્તાન કરાવીશ.